થાનગઢ તાલુકાના ખાખરાળી ગામે ગેરકાયદેસર કોલસા ખનન સામે પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર ખનન સામે સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તે અન્વયે વહેલી સવારે મળેલી ચોક્કસ બાતમીના આધારે પ્રાંત અધિકારીની ટીમ અને થાન મામલતદારની સંયુક્ત ટીમે ખાખરાળી ગામે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ગેરકાયદેસર રીતે કોલસા ખનન કરતા બે કુવા ચાલુ હાલતમાં મળી આવ્યા હતા. સ્થળ પરથી અંદાજે 70 ટન કોલસાનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત ખનન માટે ઉપયોગમાં લેવાતું એક ચરખી સેટ જપ્ત કરી થાન મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગેરકાયદેસર ખોદકામ કોણે કર્યું છે તેની વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી છે. જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ હોવાનું પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે. Story report by Ketan Parmar, Thangadh.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.